શિવપુરાણ એક એવું શાસ્ત્ર છે જેમાં ભગવાન શંકર અને સૃષ્ટિના નિર્માણ સાથે જોડાયેલી રહસ્યમય વાતો બતાવવામાં આવી છે. શિવપુરાણમાં કેટલીક ચમત્કારિક ઉપાય બતાવવામાં આવ્યા છે જે આપણા જીવનને ધન સંબંધી સમસ્યાને ખતમ કરી શકે છે, સાથે જ અક્ષય પુણ્ય પણ પ્રદાન કરે છે. આના ઉપાયથી આપણા પાછલા જન્મના પાપોનો નાશ થાય છે અને આપણા ભવિષ્યને સુખદ બનાવે છે. ભગવાન શિવની ભક્તિ કરવાવાળા દરેક વ્યક્તિના આ સંસારમાં બધી જ વસ્તુઓ પ્રાપ્ત થઈ શકે છે. શિવજી પોતાના ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. શિવપુરાણ અનુસાર નિયમિત રૂપથી શિવલિંગની પૂજા કરવાવાળા વ્યક્તિને જીવનમાં દુઃખોનો સામનો કરવાની શક્તિ પ્રાપ્ત થાય છે. આ ઉપાય શિવપુરાણમાં બતાવવામાં આવ્યો છે, જે ભગવાન શંકરની કૃપાથી ધન સંબંધી સમસ્યાઓથી છુટકારો મળે છે, જે આસાન રીતે રોજ તેનો ઉપાય કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આપ શિવપુરાણના ચમત્કારી ઉપાય વિશે તમારા જીવનમાં લાભ થાય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પહેલાંના સમયમાં એવી કેટલીક પરંપરા હતી કે જે પ્રચલિત હતી, જેનું પાલન કરવાથી વ્યક્તિને પોતાના સુખોની પ્રાપ્તિ થતી હતી અને આ પ્રથાઓનું પાલન ન કરવાવાળા લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો પણ કરવો પડતો હતો. શુભ ફળની પ્રાપ્તિ માટેની આ પરંપરા એવી છે કે દરરોજ રાત્રિએ 11થી 12ના વચ્ચે ભગવાન શંકરના શિવલિંગની સમક્ષ એક દીપક પ્રજ્વલિત કરવો. અને આ ઉપાયની પાછળ એક પ્રાચીન કથા પણ બતાવવામાં આવેલી છે. આવો આપણે એક કથા સાંભળીએ. પૌરાણિક કથા અનુસાર પ્રાચીન કાળમાં એક ગુણનિધિ નામનો વ્યક્તિ ખૂબ જ ગરીબ હતો. તે ભોજનની શોધમાં લાગેલો રહેતો. તેને ભોજન શોધતા શોધતા રાત થઈ જતી અને એક દિવસ શિવ મંદિરમાં ભોજનની શોધમાં પહોંચી ગયો. તેમણે વિચાર્યું કે તે રાત્રે વિશ્રામ આ જ મંદિરમાં કરશે. રાતના સમયે ત્યાં બહુ જ અંધારું હતું. આ અંધકારને દૂર કરવા માટે તેણે શિવ મંદિરમાં પોતાનું અંગરખું કાઢીને સળગાવ્યું. રાત્રિ દરમિયાન ભગવાન શંકરની સમક્ષ પ્રકાશ કરવા માટે એ વ્યક્તિએ પોતાના અંગરખાને સળગાવ્યું, જેને બીજા જન્મમાં દેવતાઓના કોષાધ્યક્ષ કુબેર દેવ તરીકેનું પદ પ્રાપ્ત થયું.
આ કથા અનુસાર સાયંકાળે ભગવાન શિવ મંદિરમાં જઈને દીપક પ્રજ્વલિત કરવાવાળા વ્યક્તિને અપાર ધન સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શંકરની પૂજા કરવાથી શ્રદ્ધાળુઓને ધન સંબંધી સમસ્યાઓથી છુટકારો મળે છે. નિયમિત રૂપથી અપનાવવાવાળા વ્યક્તિને અપાર ધન સંપત્તિની પ્રાપ્તિ થઈ શકે છે. આ ઉપાયની સાથે રોજ સવારે પણ શિવલિંગ પર જલ, દૂધ અને ચોખા વગેરે પૂજન સામગ્રી અર્પિત કરવા જોઈએ. આમ નિયમિત રૂપથી શિવલિંગની પૂજા અર્ચના કરવાવાળા વ્યક્તિઓને જીવનમાં દુઃખોનો સામનો કરવાની શક્તિ પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી અને રસપ્રદ વાતો સાથે.